હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી હતી, જેના પગલે ભાવનગર જિલ્લાના મહુવા સહિત અનેક પંથકમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો, જેને કારણે ખેડૂતોએ વાવેતર કરેલ ઉનાળુ પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. હાલ ડુંગળી સહિતનો પાક તૈયાર થઈ ગયો હોય તે સમયે જ વરસાદ પડતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે અને ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. મહુવા તાલુકાના ગરથર, ગુંદરના કુંભારિયા, સાલોલી, કસાણ સહિતના અનેક ગ્રામ વિસ્તારમાં છેલ્લા ચારથી પાંચ દિવસથી સતત છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને આગામી સમયમાં પણ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. સતત પડી રહેલા વરસાદને કારણે ખેડૂતોએ વાવેતર કરેલ ઉનાળુ પાક ડુંગળી, તલ, બાજરી, ડુંગળીની કળી, બાગાયતી પાકમાં કેળા સહિતને ભારે નુકસાન પહોંચ્યું છે.
હું વીસ વર્ષથી ખેતી કરું છું અને ઉનાળુ પાકમાં તલ, બાજરી, જુવાર, કળી, ડુંગળી બધું નુકસાન થયેલું છે. મારે અંદાજે છ થી સાત લાખનું નુકસાન છે. જેમ બને તેમ વહેલીસર સહાય આપે અને તપાસ કરીને સહાય આપે એવી અમારી માંગણી છે. ખેડૂત બધાને નુકસાન થયું છે, કોકને થોડું થયું છે, કોકને ઝાઝું થયું છે. બાકી ઉનાળુ પાકમાં બધાને નુકસાન થયું છે અને અહીં પાંચ દિવસે વરસાદ આવે છે અને અહીં આવવાની સંભાવના છે. આમાં ખેડૂતનો તાત કેમ ઊભો રહી શકે?
હું દસથી બાર વર્ષથી કેળની ખેતી કરું છું. તો આ વર્ષે ભાવતાલે સારા હતા અને કેળનો ફાલી સારો એવો આવ્યો હતો, પણ કમોસમી વરસાદને પવનથી આ ચાર પાંચ દિવસ આ બધું પડી ગયું છે. હજી વરસાદની સંભાવના છે, હજી કેટલું નુકસાન આવે એ કંઈ નક્કી નથી અને નુકસાન પણ ઘણું આવ્યું. તો અમારી માંગ છે કંઈ સરકાર પાસે કે આનું કંઈ સર્વે કરી અને અમને કંઈક વળતર આપે, તો બને ત્યાં સુધી જલ્દી આનું વળતર આપે અને સર્વે કરાવે, આવી માંગ અમારે ખેડૂતોની છે. નુકસાન જે છ તારીખે આપણે પવન અને વરસાદ આવ્યો તેમાં બધું ઢાળી દીધું છે અને નુકસાન મારે આઠથી દસ લાખનું છે.
અંદાજે મેં પાંચેક ચારક વીઘાના તલ હતા અને ત્રણ ત્રણ દિવસ વરસાદ પડ્યો, એમાં કાંઈ લેવાપણું છે નહીં. અંદાજે બે એક વીઘાનો રોપ હતો, રોપમાં પણ કાંઈ લેવાપણું છે નહીં, સાવ બાટી ગયો અને ઓલો થઈ ગયું, બરોબર. પછી નિરણ ભેંસનો ચારો એ પણ પલળી ગયો. અંદાજે દોઢ બે લાખની નુકસાની છે ઉનાળુ પાકમાં. તલના દોઢસો ઉબડા હતા, એમાં તો પણ કાંઈ લેવા પણ છે નહીં, સાવ બાટી ગયા. અમારા પાકની સર્વે કરે અથવા વળતર આપે અમને, એવી અમારી માંગ છે.